ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ જે તમે પરીક્ષાની જે તારીખની જે જાહેરાત કરવામાં આવી છે તેની આજે આપણે વિગતવાર ચર્ચા કરવાના છીએ. તો મિત્રો, તમે મારી ચેનલ પર જો નવા હોય તો ચેનલને અચૂક સબસ્ક્રાઈબ કરજો અને તમામ મિત્રો જે વિડીયો મારો નિહાળી રહ્યા હોય એ તમામે તમામ મિત્રો વિડીયોને એક લાઇક કરજો અને મિત્રો ખાસ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, અહીંયા આપણે વાત કરવા જઈ રહ્યા છીએ કે વન સંરક્ષણની જે ભરતી આવી છે એની અંદર જે અહીંયા ખાસ મિત્રો જે ભરતી છે એ દિવ્યાંગ ઉમેદવારો માટે ખાસ ભરતી ઝુંબેશ હેઠળ જે જાહેરાત ક્રમાંક તમે જોઈ શકો છો 335/2025-26ની વન સંરક્ષણ વર્ગ 3 અંગેની ભરતી છે. જેની સૂચનાઓ મિત્રો આપેલી છે, તેની વેબસાઇટ અહીંયા આપેલી છે કે https://ojas.gujaratgovernment.in અથવા gssb.gujaratgovernment.in. તો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા જે વન અને પર્યાવરણ વિભાગ હસ્તકની અગ્ર મુખ્ય વન સંરક્ષણની અને Head of the Forest Force Gujarat રાજ્ય ગાંધીનગરની કચેરી હસ્તકના વન સંરક્ષણ વર્ગ 3ની સંવર્ગની કુલ 157 જગ્યાઓ છે. મિત્રો, કેટલી જગ્યાઓ છે? 157 જગ્યાઓ માત્ર દિવ્યાંગ ઉમેદવારોથી જ ભરવા માટે ઉમેદવારો પાસેથી ઓજાસ વેબસાઇટ પર ખાસ ભરતી ઝુંબેશ અન્વયે ઓનલાઈન અરજીપત્રકો મંગાવવામાં આવ્યા છે. મિત્રો, ઓનલાઈન અરજીઓ આપણે કરવાની થાય છે. આ માટે મિત્રો તમને હમણાં પણ સૂચના આપી છે મિત્રો કે કઈ સાઇટ છે, તો ojasgujarat.government.in website ઉપરથી તારીખ 1/8/2025 એટલે કે મિત્રો આજે 2 વાગ્યાથી આ શરૂઆત થઈ ચૂકી છે અને 10/8/2025ના રાત્રિના 23:59 કલાક સુધી, મતલબ કે 12 વાગ્યાની જો 1 મિનિટ બાકી હોય ત્યાં સુધી મિત્રો આપણે ઓનલાઈન અરજી કરી શકીએ છીએ. ત્યારબાદ મિત્રો અરજી કરવા માટેની વિગતવાર સૂચનાઓ સહિતની આ સમગ્ર જાહેરાત દરેક ઉમેદવારોએ પ્રથમ ધ્યાનથી વાંચવી જરૂરી છે, જેથી ઉમેદવાર દ્વારા અરજીપત્રક ભરતા સમયે કોઈ ભૂલ, ખોટી વિગત દર્શાવવાનું ટાળી શકાય, જેના કારણે ઉમેદવારીને રદ થવાના પ્રશ્નો ઉપસ્થિત ન થાય. ભરતી પ્રક્રિયા સંબંધીની સૂચના, તમામ સૂચનાઓ મંડળની વેબસાઇટ જે gssb.gujarat.government.in પર મૂકવામાં આવશે.
તેથી સમયાંતરે મંડળની વેબસાઇટ અચૂક જોતા રહેવું. ત્યારબાદ મિત્રો, આપણે વાત કરીએ તો જે ઓનલાઈન અરજી કરતી વખતે ઉમેદવારે પોતાની શૈક્ષણિક લાયકાત ખૂબ જ મહત્ત્વની હોય છે અને વયમર્યાદા ખૂબ જ મહત્ત્વની હોય છે. હવે જાતિ તેમજ અન્ય લાયકાત બધા જ અસલ પ્રમાણપત્રો પોતાની પાસે રાખવાના રહેશે. જ્યારે ફોર્મ ભરતી વખતે મિત્રો, ખાસ તમારે પાસે રાખવાના, જેમ જેમ ડિટેલની જરૂરિયાત માગે તેમ તેમ તમારે અપલોડ કરવાના થાય છે. અને અરજી પત્રકમાં તે પ્રમાણપત્રોમાં દર્શાવ્યા મુજબની જરૂરી વિગતો ભરવાની રહેશે. આમ પોતાના બધા પ્રમાણપત્રો જેવા કે શૈક્ષણિક લાયકાત છે, વય મતલબ શાળા છોડવાનું પ્રમાણપત્ર કે એટલે એસસી એલસી છે, કેટેગરી મતલબ કે એસસી છે, એસટી છે, એસઈબીસી છે, ઈડબ્લ્યુએસ છે, જેવી અન્ય જે કેટેગરીનું જાતિનું પ્રમાણપત્ર છે તેમજ અન્ય લાયકાતના અસલ પ્રમાણપત્રોને સાથે રાખીને ઓનલાઈન અરજી કરવામાં થોડીક ધ્યાન રાખવાની, થોડીક કાળજી રાખવાની છે અને એના આધારે સાચી માહિતી ભરાય એ રીતે તમારે પ્રયત્નો કરવાના થાય છે. અરજીમાંથી ખોટી વિગતોને કારણે અરજી રદ થવા પાત્ર બને. જો કોઈ માહિતી તમારી ખોટી હશે તો અરજી રદ પણ થઈ શકે છે. આથી ઓનલાઈન અરજી પત્રક ઉમેદવારો કાળજીપૂર્વક ભરવાનું રહેતું હોય છે મિત્રો. તો મિત્રો, હવે આ છે આપણી મિત્રો માહિતી છે. તો મિત્રો, ખાસ તમારે ઓજાસની જે વેબસાઇટ છે એના પર જઈ 10 તારીખ સુધી ખાસ મિત્રો તમે ફોર્મ ભરી દેજો. અને મિત્રો, એની અઢળક તૈયારી તમારે કરવાની થાય છે. જો તમે મિત્રો ફોર્મ ભર્યા બાદ પણ તમારે અચૂક તૈયારી કરવાનું ચાલુ રાખવાનું છે. જો તમે તૈયારી નહીં કરો અને ફોર્મ ભરી અને મિત્રો ફોર્મ ભર્યા સાથે પાસ થવાશે નહીં. પાસ થવા માટે તમારે પદ્ધતિસરની મહેનત તમારે કરવાની હોય છે, એ અચૂક તમારે કરવાની છે. આ ઝુંબેશ જે ચાલી રહી છે એના અંતર્ગત મિત્રો વારંવાર અહીંયા જે દિવ્યાંગ ઉમેદવારો છે એમને મોટો ફાયદો થઈ રહ્યો છે. તમામે તમામ ભરતીઓ મિત્રો, દિવ્યાંગ ઉમેદવારો સિવાય પણ ઘણી બધી ભરતીઓની નોટિફિકેશનો આવવા જઈ રહી છે. એની મિત્રો અમે ખાસ ચર્ચાઓ પણ કરતા હોઈએ છીએ, અમે એમની રજૂઆતો પણ કરતા હોઈએ છીએ. તો થોડા સમય પહેલાં જે ભરતી પણ આવી હતી તે પણ મિત્રો આપણે જોઈ હતી. તો મિત્રો, હવે તમને ખબર જ છે કે તમારે ફોર્મ ભરવાનું છે, ફોર્મ ક્યારે ભરવાનું છે, એની કેટલી ફીસ છે એ તમને ઓલરેડી ખબર છે. તમે સાઇટ ઉપર જશો એટલે બધી જ માહિતી પૂરતા પ્રમાણમાં તમને મળી રહેશે. જો મિત્રો ચેનલ પર નવા હોય અને તમે ચેનલ પર પહેલી વખત આવ્યા હોય અને પહેલી વખત તમે જોઈ રહ્યા હોય તો ચેનલને અચૂક સબસ્ક્રાઈબ કરજો, બાજુમાં આપેલા જે બેલ આઇકન પણ પ્રેસ કરજો, જેથી કરી આવનારા નોટિફિકેશન સૌ પ્રથમ તમને મળતી રહે. અને મિત્રો, વિડીયો તમને પસંદ આવ્યો હોય તો અચૂક લાઈક કરજો. અને મિત્રો, ખાસ કરીને આપણે આવી અઢળક ભરતીની માહિતી તમારી યુટ્યુબ માધ્યમથી તમને મળતી રહેશે. તો હવે મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.